નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચ અને ગુજરાતના રાજકારણની વાત કરીએ તો 2-3 દિવસ ગુજરાતનું જે રાજકારણ છે એ ગરમાશે, કારણ કે રાજકીય પક્ષોના જે દિગ્ગજ નેતાઓ કહેવાય છે, ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના, એમનો જમાવડો થવાનો છે અને એક જ દિવસે પીએમ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. હાલાકી અમિત શાહ પણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો 7 અને 8 માર્ચે ગુજરાતનો પ્રવાસ છે અને કોંગ્રેસનું જે રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે એના માટે તેઓ આવી રહ્યા છે. ત્રીજી વખત ગુજરાતમાં અધિવેશન યોજાઈ રહ્યું છે અને એની પહેલાં જે સમીક્ષા બેઠક હોય એ સમીક્ષા બેઠકમાં ભાગ લેવા રાહુલજી આવી રહ્યા છે અને જે પીએમ મોદી છે એ પણ 7 માર્ચે ગુજરાતની મુલાકાતે છે. લિંબાયત ખાતે એમની જનસભા છે, કીટ વિતરણ કરવાના છે. 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે એ અંગેનો જે કાર્યક્રમ છે એમાં પણ હાજરી આપવાના છે અને આ પહેલાં પણ એ જામનગરની વનતારાની મુલાકાતે આવ્યા હતા. રોડ શો પણ થયો, તો આ વખતે પણ રોડ શો છે, જાહેર સભા છે. એટલે બંને ટોચના જે નેતા છે એક જ દિવસે જ્યારે ગુજરાતમાં છે ત્યારે એને લઈને રાજકારણ ગરમાયું છે. અને જ્યારે કોંગ્રેસના પ્રવક્તાને પૂછવામાં આવ્યું મોદીજી વિશે અને રાહુલજી વિશે, ત્યારે એમણે એમ કહ્યું કે મોદીજીનું જાહેરાતનું મોડેલ છે અને રાહુલજી જાહેર હિતનું મોડેલ છે. આ એમણે એક વાત કરી હતી. અને ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે કોંગ્રેસનું કહેવું છે કે આ અધિવેશન કરવામાં આવી રહ્યું છે. રાહુલ ગાંધીનો પ્રવાસ કોંગ્રેસ માટે એક નવી શરૂઆત કરશે. જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે કોંગ્રેસના, એમાં એક જોશ ભરશે, એ પણ કોંગ્રેસ વાત કરી રહ્યું છે. તો બંને મહાનુભાવો રાજ્યમાં હોવાને કારણે રાજકીય વર્તુળોમાં પણ ચહલપહલ જોવા મળી રહી છે. કોંગ્રેસ જે ગુજરાતમાં મજબૂત થવાના પ્રયાસ કરી રહ્યું છે અને રાહુલ ગાંધીએ જે ચેલેન્જ આપી છે ગુજરાતમાં જીતની, એ કેટલી સફળ રહેશે તો આવનારો સમય બતાવશે. પરંતુ ગુજરાતમાં જે રાજકીય ગરમાવો 2 દિવસ જોવા મળશે, ગરમાવો કોને દઝાડશે, આ મુદ્દે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. હેમાંગજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે જ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા મહેશ પુરોહિત મારી સાથે છે. મહેશભાઈ, આપનું સ્વાગત.
જી, ધન્યવાદ.
અને વરિષ્ઠ પત્રકાર રાજુલ દવે છે. રાજુલજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
નમસ્કાર.
જી હેમાંગભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે આ અધિવેશન જે મળી રહ્યું છે અને ઘણી બધી જે કહેવાય કે ગુજરાતમાં 2027ની વિધાનસભાની જે ચૂંટણીઓ યોજાવાની છે એને અનુલક્ષીને હજુ તો 2 વર્ષ જેટલો આમ તો સમય છે, પણ છતાં પણ કોંગ્રેસનું જે આ અધિવેશન મળી રહ્યું છે, શું લાગે છે કે આ અધિવેશનને લઈને કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ દેખાશે, કોંગ્રેસને કેટલું બળ મળશે અને મૂળ તો આનાથી કયો હેતુ, આની ફળશ્રુતિ શું રહેશે? હેમાંગજી.
હેમાંગભાઈ, મારો અવાજ આવે છે આપને? મને લાગે છે મારો અવાજ એમના સુધી પહોંચતો નથી. એમને હું સવાલ કરું એ પહેલા મહેશભાઈને પણ હું પૂછી લઉં કે મહેશભાઈ, શું લાગે છે કે જે કોઈ આપણે ચર્ચા કરી રહ્યા છીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવી રહ્યા છે અને આ પહેલા પણ જામનગરમાં નયનતારાની મુલાકાત. અવાજ આવી રહ્યો છે મારો હેમાંગભાઈ?
ઇતિહાસમાં વર્ષો પછી.
હા,
આપનો અવાજ આવે છે? મારો અવાજ આવે છે?
બિલકુલ આવે છે, બોલો.
ભાઈ
હેમાંગભાઈ, આપના નેટમાં થોડો પ્રોબ્લેમ આવે.
આવે છે, આપનો અવાજ બહુ બરાબર આવે છે.
જી બોલો.
હા, એટલે જે આખી ઐતિહાસિક રીતે વર્ષો પછી ગુજરાતમાં, ઓકે, ઇતિહાસમાં વર્ષો પછી ગુજરાતમાં પહેલી વાર કોંગ્રેસનું અધિવેશન મળવા જઈ રહ્યું છે. અવાજ આવે છે દિલીપભાઈ?
બિલકુલ આવે છે, બોલો બોલો બોલો.
હા, કાર્યકરોમાં અદમ્ય ઉત્સાહ છે આને માટે, અને મુખ્ય કારણ એ છે કે એક બૂસ્ટ, જ્યારે રાષ્ટ્રીય નેતાગીરી આવે, 2 દિવસ 3 દિવસ રોકાય કોઈ પણ પક્ષની, ત્યારે કાર્યકરોમાં એક બૂસ્ટ અથવા જોમ ઊભું થાય છે. અને 2027ની ચૂંટણીની વહેલી તૈયારી માટે કોંગ્રેસે આ પગલું ભર્યું છે. ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે, નરેન્દ્રભાઈ અમિત શાહનો ગઢ ગણાય છે, એટલે ગુજરાતથી આખી ફરીથી એક નવી લડાઈ ચાલુ કરવાના પ્લાન રૂપે આ અધિવેશન અમદાવાદમાં 8 એપ્રિલે મળી રહ્યું છે.
બિલકુલ હેમાંગજી, પણ ગુજરાતમાં જો કોંગ્રેસની જે પ્રમાણે પરિસ્થિતિ જોઈએ તો 2017માં બહુ સારું પ્રદર્શન કર્યું હતું અને સત્તાની નજીક પહોંચ્યા હતા એવું કહેવાય. એ પછી જે પ્રમાણે સમયાંતરે કોંગ્રેસની દશા અને દિશા થઈ, અત્યારે 11 કે 12 ધારાસભ્યો કોંગ્રેસ આવીને ઊભી છે અને ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત કરવાની વાત છે, તો લાગતું નથી કે ક્યાંક લોઢાના ચણા ચાવવા સમાન પરિસ્થિતિ કોંગ્રેસ માટે છે ગુજરાતમાં?
દિલીપભાઈ, આપની વાત બહુ સાચી છે. ઇતિહાસમાં સૌથી નબળી પરિસ્થિતિમાંથી કોંગ્રેસ અત્યારે પસાર થઈ રહી છે. ઘણા બધા પ્રશ્નો છે. આ બધા પ્રશ્નોથી સ્થાનિક પીસીસીની નેતાગીરી અને રાષ્ટ્રીય નેતાગીરી વાકેફ છે, અને એટલા માટે જ ગુજરાતમાં રિકન્સ્ટ્રક્શન કરવા માટે આ અધિવેશન ગુજરાત ખાતે રાખ્યું છે. સ્થળ ઉપરથી શું પરિસ્થિતિ સાચી છે, કેમ ગુજરાતની ખસ્તા હાલત છે, ક્યાં સંગઠનમાં શું ખૂટે છે, આ બધી બાબતો જો અત્યારે જ સુધારવામાં આવે તો 2027 વાળી ચૂંટણીમાં મુશ્કેલી ન પડે, એટલા માટે જ આ અધિવેશન ગુજરાતમાં. બીજું એ હતું કે ગાંધીજીની મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, સરદાર વલ્લભભાઈની જન્મભૂમિ, ત્યાંથી જ ફરીથી મંડાણ કરવાનો એક વિચાર હતો, માટે ગુજરાત પસંદ કરવામાં આવ્યું છે.
ચલો બિલકુલ મહેશભાઈ, રાહુલ ગાંધી અહીં આવી રહ્યા છે અને રાહુલ ગાંધીએ જે વાત કરી હતી ખાસ તો, અને એમણે જે પ્રમાણે વાત કરી હતી 8 મહિના પહેલા સંસદ સત્રમાં જ્યારે છઠ્ઠો દિવસ હતો અને રાષ્ટ્રપતિનું અભિભાષણ હતું ને અભિભાષણના રૂપે જ્યારે આભાર પ્રસ્તાવ રજૂ કરી રહ્યા હતા 1/7/2024ના રોજ, ત્યારે મહેશભાઈ રાહુલ ગાંધીએ એમ કહ્યું હતું કે નરેન્દ્ર મોદી અને અમિત શાહની સામે સંસદમાં જોઈને કે ક્યાંક ઇસ બાર લીખ લો ગુજરાત મેં હમ આપકો હરાએંગે, એની શરૂઆત કરવા રાહુલ ગાંધી અહીં આવી રહ્યા છે. શું લાગે છે કેટલો ફરક પડશે ને ભાજપ માટે કેટલું ચેલેન્જિંગ હશે આ?
તમે જે રાહુલ ગાંધીએ સંસદની અંદર આમ આંગળી કરીને પોતાનો ઘમંડ બતાવ્યો હતો, એ ત્રીજી વખત લગાતાર ત્રીજી વખત લોકસભા હાર્યા બાદ એટલા ઘમંડની વાત હતી, બરોબર છે. સળંગ ત્યારે એ પોતે સળંગ 84 ચૂંટણી હારી ચુક્યા હતા. હમણાં એમનો હારવાનો રેકોર્ડ છે 91 ઇલેક્શન હાર્યા છે, 91 ચૂંટણી એ પોતે હારી ચુક્યા છે, બરોબર છે. અને તમે જયારે રાહુલ ગાંધીની વાત કરો છો ત્યારે મને હમણાં ઇન્ડિયાની પાકિસ્તાન સામે જે મેચ હતી, બરોબર છે, ત્યારે એક બોલરે આપણા પ્લેયરની વિકેટ લઈને જે આમ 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 તમે નીકળો નીકળો, એ બંનેની સેમ સેમ મને બંનેનું વર્તન સેમ લાગ્યું છે. રાહુલ ગાંધી એ કોંગ્રેસની લાયબિલિટી છે અને બીજેપીની એસેટ છે, બરોબર છે. જ્યાં સુધી રાહુલ ગાંધી છે ત્યાં સુધી અમને કોઈ વાંધો નથી, બરોબર છે. 2022ના ઇલેક્શનમાં એ અહીંયા ન આવ્યા, બરોબર છે, ત્યારે અમને થોડું ટેન્શન થઈ ગયું હતું કે ભાઈ એ ઇલેક્શન કરવા કેમ ના આવ્યા, બરોબર છે, પ્રચાર કરવા કેમ ના આવ્યા, બરોબર છે. તો રાહુલ ગાંધી જો ગુજરાતની અંદર આવે છે તો એમનો મોસ્ટ welcome છે. અમારી 80થી 85% વિધાનસભા છે, 15% હજુ ઓછી છે. અમારી 90% 90થી 95% અમારી મહાનગરપાલિકાઓ છે, 90% અમારી તાલુકા પંચાયત સીટ છે અને લગભગ 98થી 95% અમારી જિલ્લા પંચાયત સીટ છે અને 100% અમારી મહાનગરપાલિકાઓ છે. આજે થોડા થોડા ઉપર ઉપર આંકડા ખૂટે છે, 15%, 10%, 5%, 2%, એ બધું કમ્પ્લીટ કરવા માટે રાહુલ ગાંધી આવી રહ્યા છે.
પણ મહેશભાઈ એ બધું કરવા આવી રહ્યા, બીજી તરફ એ પણ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જોશ આવશે, કોંગ્રેસના નેતાઓમાં ઉત્સાહ આવશે અને ત્રીજી વાત એ છે કે સંગઠન મજબૂત કરવામાં આવશે. જે પ્રમાણે ચેલેન્જ આપી છે તો ગુજરાત કોનું? તો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અને ગૃહમંત્રી અમિત શાહનું ગુજરાત. અને એમાં જ્યારે આ રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે ત્યારે એક ચોક્કસ એક શરૂઆત એ કરી રહ્યા છે ગુજરાતથી. એમણે તો ત્યાં સુધી કહ્યું છે કોંગ્રેસે તો કે ગુજરાતથી હારની શરૂઆત થશે ને સિલસિલાબદ્ધ એ આગળ વધશે અનેક રાજ્યોમાં. એટલે ભારતીય જનતા પાર્ટી માટે થોડીક તો કસરત વધી જશે.
બિલકુલ બિલકુલ, અમે તો એવું જોતા જ નથી હોતા કે સામે કોણ છે કોણ નહીં. અમે અમારી ક્ષમતા અનુસાર જેટલું અમારાથી થાય એટલું કરી લઈએ છીએ. સામેવાળો નબળો છે, સબળો છે, એ અમારા માટે ગૌણ બાબત છે. રાહુલ ગાંધીએ જ્યારે જૂન જુલાઈના સત્રમાં જે ચેલેન્જ આપી છે ત્યારબાદ 3 રાજ્યના ચૂંટણી થઈ. હરિયાણા એ લોકો ભૂંડી હાથે હાર્યા. અમે ત્રીજી વખત, હરિયાણાના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે કોઈ પાર્ટી સતત ત્રીજી વખત સત્તામાં આવી, અમે ત્રીજી વખત સત્તામાં આવ્યા. મહારાષ્ટ્ર વચ્ચેના જો 1 કે 1.5 વર્ષ કાઢી મૂકીએ તો મહારાષ્ટ્રમાં અમે ત્રીજી વખત સત્તામાં આવ્યા, બરોબર છે. અને દિલ્હી જ્યાં અમે 28 વર્ષથી સત્તામાં ન હતા ત્યાં અમે પૂર્ણ 2/3 મેજોરિટી સાથે અમે સત્તામાં આવ્યા, બરોબર છે. તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય શાંતિસર બેસતો જ નથી. એ એક ચૂંટણી પૂરી થાય તેના જસ્ટ બીજા જ દિવસે જાગી અને આવનારી 5 વર્ષ પછી આવનારી ચૂંટણી માટે એ મહેનત કરે છે, બરોબર છે. અમારે રાહુલ ગાંધી જેવું તંત્ર નથી, લોથપોથ તંત્ર નથી કે છેલ્લા 12 વર્ષથી સતત 90 ચૂંટણી હાર્યા બાદ હવે એમને ગાંધીનું ગુજરાત અને સરદાર વલ્લભભાઈનું ગુજરાત યાદ આવે છે.
ચલો, વરિષ્ઠ પત્રકાર છે હેમાંગભાઈ, હું એનો જવાબ લેવા આપની પાસે આવું, પણ રાજુલભાઈને હું પૂછી લઉં. રાજુલભાઈ, ગુજરાતમાં 2027 વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, હાલાકી સમય બાકી છે, 2 વર્ષ જેટલો સમય લાગશે, પરંતુ એ પહેલા સમય પહેલા જે રાહુલ ગાંધી સક્રિય થયા છે અથવા તો જે કોંગ્રેસ નેતૃત્વ સક્રિય થયું છે, શું લાગે છે કે કેટલો ફરક પડી શકે ને કેટલો સફળ થાય એવું લાગી રહ્યું છે રાજુલભાઈ?
દિલીપભાઈ, હજી સમય ઘણો બધો છે, 2.5 વર્ષ કરતા વધારે સમય, લાંબો સમયગાળો છે. પણ આપણે આશા રાખીએ કે લોકશાહીમાં વિપક્ષ મજબૂત હોવો જોઈએ.
બિલકુલ.
અને ગુજરાત કરીએ તો આપણા ભાજપના મિત્રને કદાચ નહીં ગમે, પણ અત્યારે કેટલું બધું જ ભ્રષ્ટાચારથી આખે આખું તંત્ર ખદબદે છે, એ તો દરેકે સ્વીકારવું જ પડે છે. પેલા બનાવટી ડીવાયએસપી પકડાય, તમે વિચાર તો કરો, બનાવટી ડીવાયએસપી, બનાવટી કલેક્ટર ને બનાવટી ઓફિસો, કે બનાવટી આરટીઓ ચેકપોસ્ટ, કેટલું કેટલું ગુજરાતમાં થાય છે. આ બધા સંજોગોમાં જો કોંગ્રેસ કાંઈક મજબૂત બને અને પોતાનો રસ્તો, આગામી રસ્તો નિશ્ચિત કરે, તો હું માનું છું કે ગુજરાતમાં એનું જે અધિવેશન અત્યારે 1969 પછી પહેલી વખત મળી રહ્યું છે, ત્યારે કંઈક ફળદાયી નીવડશે અને લોકશાહીમાં વિરોધ પક્ષ મજબૂત હોવો જ જોઈએ એ મારું બહુ સ્પષ્ટપણે માનવું છે. ત્યારે એ સંજોગોમાં કોંગ્રેસની આ જે આધારશિલા છે, એક વાત એ પણ છે કે કોંગ્રેસની આધારશિલા છેલ્લા 10-12 વર્ષમાં ખસી ગઈ છે. એની પાછળનું કારણ કોંગ્રેસની નેતાગીરી, સ્થાનિક નેતાગીરી, રાષ્ટ્રીય નહીં, સ્થાનિક નેતાગીરી પણ અંશે જવાબદાર છે. એ સ્થાનિક નેતાગીરીએ પણ કાંઈક આત્મચિંતન કરવું જોશે. અને મહત્વની વાત એ છે ભાઈ, આપણા જેમ મહેશભાઈએ કહ્યું એમ, ભાજપ નવી નવી લોકોને તક આપતું રહે છે. કોંગ્રેસે પણ નવા નવા લોકો, કારણ કોંગ્રેસ પાસે કઈ લોકોની કાર્યકરોની તંગી છે કે કમી છે એવું નથી, યુવાન લોકો એની પાસે પણ છે.
એ યુવાન લોકોને તક આપે તો હું માનું છું કે આગામી સમયમાં કોંગ્રેસ માટે પરિસ્થિતિમાં સુધારો નહીં થાય એમ માનવાનું.
રાજુલભાઈ, મનહર પટેલે જે બળાપો કાઢ્યો હતો અને મનહર પટેલે જે સ્થાનિક નેતૃત્વ પર, પ્રદેશ નેતૃત્વ પર જે સવાલો ઉઠાવ્યા હતા કે કોંગ્રેસ 30 વર્ષથી સત્તામાં નથી, એની પાછળનું કારણ જાણવું જોઈએ અને જે જવાબદાર લોકો છે એની સામે કાર્યવાહી નહીં, દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ. શું ઈશારો આ જ હતો કે એકના એક નેતાઓ પ્રદેશના જે છે એ અડ્ડો જમાવીને બેઠા છે, પોતે પણ ચૂંટણી જીતી શકતા નથી અને પાર્ટીને પણ આગળ લાવી શકતા નથી, એટલે કંઈક મેક ઓવર કરવાની જરૂર છે?
બિલકુલ મેક ઓવર કરવાની જરૂર છે. એ જ વાત જે મનહરભાઈએ કરી હતી એ જ વાત હું અત્યારે બીજા શબ્દોમાં હું કહી રહ્યો છું કે કોંગ્રેસ પાસે યુવાન કાર્યકરોની અથવા તો કાર્યકરોની તંગી છે એવું નથી, પણ જે અત્યારે વર્ષોના વર્ષોથી જે નેતાઓ કોંગ્રેસ ઉપર કબજો જમાવીને ગુજરાત સ્થાનિક સ્તરે બેઠા છે એમાંથી એના અનુભવનો લાભ ચોક્કસ લેવાય, પણ એને બદલે કોઈ નવી નેતાગીરી દરેક સ્થળે તૈયાર થાય, દરેક સ્થળે નવા યુવાનો આગળ આવે તો હું માનું છું કે કોંગ્રેસ માટે એ સારી બાબત છે.
હમ હમ
અમારે રાજકોટની જ વાત કરીએ, રાજકોટમાં ડોક્ટર હેમાંગભાઈને ખબર છે, રાજકોટ મ્યુનિસિપાલિટીમાં કોંગ્રેસના 4 જ કોર્પોરેટરો છે અને એ છતાં વિરોધ પક્ષ તરીકે એ લોકો સારી ફરજ નિભાવે છે. રાજકોટમાં જે કોંગ્રેસના અમુક કાર્યકરો છે એ લોકો પણ વારે તહેવારે પોતાનો પ્રજાનો અવાજ મજબૂતપણે તંત્ર સમક્ષ રજૂ કરતા જ હોય છે. એટલે આવી રીતે એ ધીમે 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 જો કોંગ્રેસના લોકો, કોંગ્રેસના નેતાઓ લોકોની વચ્ચે જશે તો કદાચ શક્ય છે કે એમાં કોંગ્રેસને પ્રાણ પૂરાશે. ન પ્રાણ પૂરાય એમ માનવાનું કોઈ કારણ નથી. દિલીપભાઈ, હું આપને યાદી અપાવું કે 1984માં જ્યારે ઇન્દિરા ગાંધીની હત્યા પછી કોંગ્રેસ રાજીવ ગાંધીનું વાવાઝોડું ફૂંકાયેલું ત્યારે આ જ ભાજપની 2 બેઠકો હતી.
હમ
ગુજરાતમાં તબક્કો એવો હતો કે જૂનું જનસંઘ એની માત્ર 3 જ બેઠકો હતી. એટલે એવું કઈ નથી કે તમે અત્યારે કોઈ રાજકીય પક્ષ ભૂંસાઈ ગયો હોય એટલે ફરીથી ઉભો ન જ થઈ શકે, એમ માનવાનું કારણ નથી કોઈ, મારી દ્રષ્ટિએ.
ઓકે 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 એટલે હેમાંગભાઈ, સવાલ એ છે કે ભલે તમે રાજકોટની વાત કરી છે, રાજુલભાઈ કે 4 કોર્પોરેટર છે પણ ક્યાંક વિરોધ કરે છે, સેમ વસ્તુ વિધાનસભામાં 11 કે 12 જે ધારાસભ્યો છે વિરોધ સારો કરે છે, નો ડાઉટ ડોક્ટરના રૂપમાં આવે છે, સ્ટેથોસ્કોપ લગાવે છે, ઓપરેશન કરે છે, પોલ ખોલે છે ભ્રષ્ટાચારની, બધું જ બહુ સરસ દેખાય છે, પણ એ મીડિયા સમક્ષ ને કેમેરા સમક્ષ દેખાય છે. પણ રાજુલભાઈએ કહ્યું કે લોકોની વચ્ચે લઈ જવા પડે આ મુદ્દા, લોકોની સમસ્યા, લોકોના પ્રશ્નો, લોકોની વચ્ચે રહેવું જોઈએ, ધરણા આંદોલન કરવા જોઈએ, એ ક્યાંક કમી છે અને એને લઈને કદાચ કોંગ્રેસે આ વિચારવાની જરૂર નથી કે એ વિરોધ લોકોની વચ્ચે અથવા રોડ પર આવવો જોઈએ.
રાજુલભાઈ બહુ સિનિયર અને રિસ્પેક્ટેબલ પત્રકાર છે, વિવેચક છે. એમણે જે વાત કરી એ ચોક્કસ વિચારણામાં લેવી જ જોઈએ અને સમયાંતરે જ્યારે મને તક મળશે બોલવાની આ બધા મિટિંગો હતી ત્યારે આ વાત હું ચોક્કસ ત્યાં રાખીશ. હું સંમત છું કે કોંગ્રેસ જો હરવા માંડી છે તો એનું મુખ્ય કારણ પ્રજાથી ડિસ્કનેક્શન છે.
હમ
ડિસ્કનેક્ટેડ ફ્રોમ પીપલ, પાર્ટી સારી, લીડર સારા, જે બધી વાતો છે એ પ્રજાને ગળે ઉતારવી જરૂરી છે ને ગળે તો જ ઉતરે કે તમે પ્રજાના સંપર્કમાં હો. હવે ગુજરાત,
ચલો, એમાં મારે એક મુદ્દો મહત્વનો લેવો છે, હું આપને પૂછી જ લઉં કે જે પ્રમાણે સહપ્રવક્તા મહેશભાઈએ જે વાત કરી ને કે સળંગ 84 ચૂંટણી હાર્યા છે, 91મી હાર થવાની છે, કોંગ્રેસની લાયબિલિટી છે અને ભાજપની એસેટ છે રાહુલ ગાંધી, પણ જે આક્ષેપ જે મમતા બેનર્જી કરી રહ્યા છે ને એ આક્ષેપ પ્રમાણે શું કહેવું છે?
હા,
ક્યાંક જે એપિક નંબર સેમ હોય, એમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી કેમ જીતે છે? તો કે એપિક નંબર સેમ હોય, નામ સેમ હોય, ઉંમર સેમ હોય, માત્ર જે તે રાજ્યનો જે બૂથ હોય એ બૂથનો જે નંબર છે અથવા નામ છે એ બદલાય છે, અને એવા લગભગ 25,000 થી 30,000 જે નામ છે એ પણ એમણે બતાવ્યા, આવનારા દિવસોમાં વધુ નામ પણ આવશે, આવો આક્ષેપ છે.
એ વાત સાચી છે. મમતા બેનર્જી આખું લિસ્ટ જાહેર કર્યું કે ડોક્ટર માની લ્યો હેમા હરીશચંદ્ર વસાવડા, ઉંમર વર્ષ 60, મતદાન મથક 69 કાંતા સ્ત્રી વિકાસ કેન્દ્ર. મારો એપિક નંબર એમ જ રહે, એ જ નામ EPIC number same, Hema Harishchandra Vasavada, ઉંમર 60, મતદાન મથક 22 હુબલી. આવા 25,000 નામ એ લોકો એમણે અલગ તારવ્યા છે, હજી વધુ તારવે છે. રાહુલ ગાંધી એ પણ સંસદમાં પ્રશ્ન પૂછ્યો હતો કે લોકસભા અને 6 મહિના પછી આવેલી ધારાસભા વચ્ચે મતદાનમાં આટલો બધો ફેરફાર કેમ આવ્યો? ટકા મતદારોની નોંધણીમાં દરેક ધારાસભા વિસ્તારમાં 25-25 હજાર જેટલા મતદારોની સંખ્યા માત્ર 6 મહિનામાં વધી. અને એક મકાન છે, એક ફ્લેટની સિરીઝ છે કે જેમાં 10 ફ્લેટ છે, 10 માળ અને 2 લેખે 20 ફ્લેટ છે, એમાં 10-10 હજાર મતદારો રજીસ્ટર કઈ રીતે થયા, આની તપાસ થવી જોઈએ, આવું પણ એમણે માંગ્યું. અને મૂળ વાત ત્યાં છે કે જ્યારે ઇલેક્શન કમિશન વાળી આ મેટર સુપ્રીમ કોર્ટમાં ચાલુ થઈ ત્યારે ન તો જજ પાસે આ મેટર સાંભળવાનો ટાઈમ હતો, ન તો તુષારભાઈ મહેતા જે એડવોકેટ જનરલ છે એની પાસે સમય હતો. મુદતો પડી અને હવે હોળી પછી સાંભળવામાં આવશે એવું કહેવામાં આવ્યું. હોળી કઈ હજી નક્કી નથી, આ આવતા વર્ષની હોળી તો દર વર્ષે આવે. એટલે
એટલે હેમાંગભાઈ એવું કેવું છે, હેમાંગભાઈ મહારાષ્ટ્ર, હરિયાણા કે દિલ્હી એ રીતે ભારતીય જનતા પાર્ટી જીત્યું છે એવું કેવું છે આપનું?
અમે એટલું જ કહીએ છીએ કે આ બાબતની પૂરી તપાસ કરવી જોઈએ. ઇલેક્શન કમિશને જવાબ આપ્યો છે કે એપિક નંબર 1 હોઈ શકે પણ એ બીજા મતદાન મથકમાં વોટિંગ ના કરી શકે, એ જવાબ જ ખોટો છે. અને સૌથી પાયે મોટી મિસ્ટેક ત્યાં જ છે કે ચીફ ઇલેક્શન કમિશનર સીઈસી ની જે નિમણૂક થાય છે એ સરકાર દ્વારા કરવામાં આવે છે. કમિટીમાંથી ચીફ જસ્ટિસને દૂર કરવામાં આવ્યા છે. સરકારના 2 મિનિસ્ટર અને વિપક્ષના એક નેતા, એટલે સરકારની બહુમતી થઈ છે. એટલે જે માણસ હોદ્દા ઉપર આવે છે એ પૂરા સરકારના આશીર્વાદથી આવે છે. એટલે આવી બધી બાબતોની તપાસ ક્યાંય થતી નથી, ખુલાસા થતા નથી, not even at a court level. High court, Delhi હાઈકોર્ટે જ્યારે ઇલેક્ટ્રોનિક પુરાવાઓ રજૂ કરવાનું કીધું તો સાંજે જ સરકારે નિયમ કર્યો કે કોઈ ઇલેક્ટ્રોનિક પુરાવો આપવામાં આવશે નહીં. શું કામ નહીં આપવામાં આવે? તમે સીસીટીવી ફૂટેજમાં હેમાંગ વસાવડાને 69 કાંતા વિકાસગૃહમાં મત દેતા જોવો છો અને 22 હુબલીમાં જોવો છો, માટે તમારે નથી આપવા? એટલે શંકાના વાદળો મજબૂત બન્યા છે. સરકાર જે રીતે કાયદા બદલે છે અને કોર્ટમાં જતા ડરે છે જવાબ આપતા, આ બાબતે શંકા મજબૂત કરી છે.
ચલો, બિલકુલ જવાબ આપતા સરકાર ડરે છે, પણ સહપ્રવક્તાને આપણે પૂછી લઈએ કે લોકસભા અને ધારાસભા વચ્ચે જે મતદારોની નોંધણીમાં મહેશભાઈ જે વધારો થયો છે એની પાછળનું કારણ શું? જે આક્ષેપ કરવામાં આવ્યો છે એપિક નંબરને લઈને, શું માનવું છે અને સંખ્યા કેમ વધી ગઈ? પછી એક એપાર્ટમેન્ટની પણ એમણે વાત કરી કે એમાં આટલા બધા રજિસ્ટર નંબર કેવી રીતે આવે, તો આની પાછળ કયું ગણિત કામ કરે છે મહેશભાઈ?
હા, પહેલી વસ્તુ તો એ મુદ્દો હું તમને સમજાવું. 2004ના લોકસભાનું ઇલેક્શન અને 2005ના મહારાષ્ટ્ર વિધાનસભા ઇલેક્શન વચ્ચે લગભગ 35 થી 36 લાખ વોટરનો વધારો થયો. એના પછીનું ઇલેક્શન આવી જાઓ આપણે, 2009નું લોકસભા ઇલેક્શન અને 2010નું મહારાષ્ટ્ર વિધાનસભા ઇલેક્શન, એમના વચ્ચે પણ 32 થી 33 લાખનો વધારો થયો હતો. એના પછી આવી જઈએ આપણે 2014નું લોકસભા ઇલેક્શન અને 2015નું મહારાષ્ટ્ર વિધાનસભા ઇલેક્શન, ત્યારે લગભગ 36 થી 37 લાખ વોટરોનો વધારો થયો હતો. હવે આ ક્રમને તમે ઇન્ક્રીઝ લેવલ પર લઈ જાઓ, બરાબર છે, તો 2024નું લોકસભા ઇલેક્શન અને 2025ની મહારાષ્ટ્ર વિધાનસભામાં કંઈક 39 લાખ વોટરનો વધારો થયો છે. તો એ તો હર લોકસભા અને વિધાનસભાની વચ્ચે આ વધારો થતો આવ્યો છે. 2004 થી 2014ની સંખ્યા સુધી તો એ લોકોની આપણે સરકાર હતી, ત્યારે તો અમે લોકો સત્તામાં નહીં હતા કેન્દ્રમાં, તો ભાઈ ત્યારે કેમ હતું? તો અને ત્યારે રાજ્યમાં બી એ લોકોની સરકાર હતી, બરોબર છે. પૃથ્વીરાજ ચૌહાણ અને એ મુખ્યમંત્રી રહી ચુક્યા છે, બરોબર છે. અમારી સરકાર તો 2015માં આવી, બરોબર છે. તો ત્યારે એ આંકડા કેવી રીતે વધતા હતા ભાઈ? 30 30 35 35 ને 36 36 લાખ આંકડાઓ કેવી રીતે વધતા હતા, બરોબર છે. એટલે પહેલા તો તમારે જે કોંગ્રેસે ખરેખર જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી હારી નહીં, પરંતુ ફક્ત 2024ના ઇલેક્શનમાં સીટ ઘટી, બરોબર. તમે વિચાર કરો, અમે ના ઈવીએમ પર ઠીકરો ફોડ્યો, બરોબર છે, કે ના બીજું કોઈ ઇલેક્શન કમિશન પર ઠીકરો ફોડ્યો કે ના કોઈ બીજી જગ્યાએ, બરોબર છે. સીધી અમારી ક્યાં કમી રહી એ કમીને અમે સુધારી અને સુધારા બાદ તમે ત્રણ રાજ્યના પરિણામ જોઈ લો, બરોબર છે. હરિયાણામાં અમારી જીત થઈ, મહારાષ્ટ્રમાં અમારી જીત થઈ, દિલ્હીમાં અમે 30 વર્ષ પછી.
ચલો મહેશભાઈ, ઇલેક્શન કમિશનરની નિમણૂક મામલે પણ કેટલાક નિયમો બદલવામાં આવ્યા છે. આપણને બધાને ખબર છે કે એ નિયમો બદલીને કેવી રીતે નિમણૂક થાય છે, આપણે એમાં નથી પડતા. પણ હવે મારો સવાલ સીધો એ છે કે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન પણ આવી રહ્યા છે. હવે આને જોગાનુજોગ સમજવું, રાજકીય સંયોગ સમજવો કે આયોજનબદ્ધ રીતે આ કરવામાં આવ્યું છે એવું વિશ્લેષકો કહી રહ્યા છે કે જેથી કરીને રાહુલ ગાંધીની જે કદાચ મીડિયામાં આવે, કદાચ એમની ચર્ચા થાય, કોંગ્રેસની બોલબાલા ન થાય, એને લઈને આયોજનબદ્ધ રીતે આ પ્રવાસ ગોઠવવામાં આવ્યો છે એવું પણ એક ચર્ચા છે.
એટલે મોદી સાહેબનો કાર્યક્રમ આયોજન બધું થયો છે.
હા હા હા, એવી ચર્ચા છે કે રાહુલ ગાંધી.
હા, અમે તો તમે માનો નહીં દિલીપ સર, અમારું તો કેવું હોય છે કે 2024ની ઇલેક્શનમાં સાંજે 4 વાગે રિઝલ્ટની પૂર્ણાહુતિ થઈ, સાંજે 7 વાગે મોદી સાહેબે સંબોધન કર્યું, 7થી 8ની વચ્ચે 8 વાગ્યા અને 1 મિનિટે અમારે 29ની તૈયારી ચાલુ થઈ ગઈ હતી.
ઓ
અમારે આવી રીતના કોઈ ગતકડા કરવા નથી પડતા, અમારે આવી રીતના કોઈનું વચ્ચે આવવું નથી પડતું. અમારા કાર્યક્રમ નીતિ મુજબ એકદમ તૈયાર હોય છે અને એ કાર્યક્રમ અનુસાર અમારે આગળની બધી પ્રક્રિયા કે પ્રોસેસ કરવાની હોય છે. બરોબર છે. હવે સંજોગો વસાત આદરણીય રાહુલ ગાંધી અહીંયા આવતા હોય અને અમારો કાર્યક્રમ પણ તેની સાથે ક્રોસ થતો હોય, એની સાથે અમારે કઈ નિસ્બત નથી.
ઓકે, રાજુલભાઈ, આપ કઈ દ્રષ્ટિએ જુઓ છો આ બંને નેતાઓની મુલાકાતને?
જોગાનુજોગ છે કે પછી એની પાસે રાજકીય ગણિત છે એ તો હવે આવતા દિવસોમાં જ ખબર પડશે. પણ એક વાત તો બહુ ચોખ્ખી છે કે રાહુલ ગાંધીનો કાર્યક્રમ થોડાક દિવસ પહેલા અખબારોમાં આવી ગયેલો અને એની પછી વડાપ્રધાનનો કાર્યક્રમ એ પછી થયો છે. એક જ અઠવાડિયામાં વડાપ્રધાન બે વખત ગુજરાત આવ્યા છે. 3 દિવસ 2.5 દિવસ ગુજરાતના સૌરાષ્ટ્રના પ્રવાસે રહી ગયા અને પછી 1.5-2 દિવસે ફરી વખત દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. કાર્યક્રમો તો ગમે ત્યારે ગોઠવી શકાય, પણ એટલે હવે આ રાજકીય હેતુ પ્રેરિત કાર્યક્રમ છે કે જોગાનુજોગ છે એ અત્યારે કહેવું તો કદાચ સમયનું ગણાશે. પણ આપની વાત સાચી છે દિલીપભાઈ કે લોકોના મનમાં એક શંકા ઊભી થાય છે, સરેરાશ લોકોના મનમાં, કે કોંગ્રેસને મહત્વ ન મળે મીડિયામાં, એ રીતે એ કારણે પણ આ કાર્યક્રમ વડાપ્રધાનનો ગોઠવાયો હોય એવી શક્યતા નકારી ન શકાય, એવી લોકોના મનમાં એક શંકા તો છે જ. પણ મેં તમને હમણાં કહ્યું એમ કે આ બાબત અત્યારે જોગાનુજોગ છે કે એની પાછળનું રાજકીય ગણિત છે એ કહેવું અત્યારે થોડું અસમયનું ગણાશે, એટલું જ મારું મંતવ્ય છે.
રાજુલભાઈ, મારે એ પણ પૂછવું છે કે કોંગ્રેસને જ્યારે જગ્યા જોઈતી હતી આ અધિવેશન માટે ગુજરાતમાં, ત્યારે કોંગ્રેસ કહી રહ્યું છે કે અમને જગ્યા ફાળવવામાં નથી આવી, આખરે રિવરફ્રન્ટ પર જે નક્કી કરવામાં આવ્યું છે, આમાં કોઈ રાજકીય રમત જોઈ રહ્યા છો આપ?
ના, એમાં કોઈ રાજકીય રમત નથી જોતો, કારણ કે આ પરિસ્થિતિ બનતી હોય છે. કોંગ્રેસે બહુ બહુ પહેલા અમિતભાઈ ચાવડાએ આવો આક્ષેપ કરેલો છે, મારા ખ્યાલથી લગભગ અઠવાડિયા પહેલા, કે કોંગ્રેસ સગવડો જોતી હોય છે એટલી સગવડો રાજ્ય સરકાર તરફથી પૂરી પાડવામાં નથી આવતી, એવો આક્ષેપ કરવામાં આવેલો જ છે અમિતભાઈ તરફથી. એટલે એ વાત શક્ય છે કે એમાં કોઈ રાજકીય બાબત નહીં હોઈ શકે. કદાચ કોઈને કોઈ ધોરણે એમાં રાજકીય દબાણ હોઈ શકે તંત્ર ઉપર કે વિરોધ પક્ષને. અને એક વાત તો દિલીપભાઈ બહુ ચોખ્ખી છે કે સત્તા પક્ષને જેટલી સગવડ મળે એટલી અત્યારના સંજોગોમાં વિપક્ષને નથી મળતી, એ હકીકત છે. આ અત્યારનું જે વાતાવરણ છે,
તમે અત્યારના સંજોગોમાં એમ વજન મૂક્યો એ શબ્દ પર.
અત્યારના સંજોગોમાં વિપક્ષને એટલી સગવડ નથી મળતી, એ હકીકત છે. હું આપને નથી મળતી.
પહેલા મળતી.
હું આપને ભૂતકાળની વાત કરું, અટલજીની કે ઇન્દિરા ગાંધીની કે એની હું વાત નથી કરવા માંગતો, પણ અત્યારનો જે પ્રવર્તમાન સમય છે એમાં જે અત્યારે જેટલી સત્તા પક્ષને જેટલી સુવિધાઓ મળે છે એટલે વિપક્ષને નથી મળતી, એ હકીકત છે. કદાચ આવું લોકશાહી બંધારણમાં આવું ન બનવું જોઈએ, પણ એ છતાં કદાચ ગુજરાતમાં જો બનતું હોય તો એ મારી દ્રષ્ટિએ યોગ્ય તો નથી જ.
ચલો, બિલકુલ. એટલે ક્યાંક જે સવાલ થઈ રહ્યો છે, ખાસ તો હેમાંગભાઈ વસાવડાએ જે પ્રમાણે વાત કરી કે નો ડાઉટ કાર્યકરોમાં એક ઉત્સાહ છે, એક જોશ છે, રાહુલ ગાંધી અહીંયા ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને એમણે કહ્યું કે નો ડાઉટ અમારી નબળી પરિસ્થિતિ છે, અમારા ઘણા બધા પ્રશ્નો છે અને રિકન્સ્ટ્રક્શનની વાત કરી કે રિકન્સ્ટ્રક્શન કરવા માટે આ જે અધિવેશન મળી રહ્યું છે, શું ખૂટે છે, શું ખામી છે, એનું મનોમંથન હેમાંગભાઈ કહે છે કરીશું. પણ એક કારણ એમણે એ પણ કહ્યું કે કોંગ્રેસની મેં પૂછ્યું કે દશા કેમ આમ, તો એમણે પ્રજાથી, પબ્લિકથી ડિસ્કનેક્ટ ની વાત કરી, એને લઈને પણ એમણે સ્વીકાર્યું છે. પણ આવનારા દિવસોમાં એમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસ મજબૂત બનીને ઉભરી આવશે, 2027ની તૈયારીઓ છે. મહેશભાઈએ કહ્યું એમ કે સળંગ 84 ચૂંટણી રાહુલ ગાંધી પહેલા હાર્યા, હવે 91મી ચૂંટણીની પણ એમણે વાત કરી. અને રાહુલ ગાંધી માટે મહેશભાઈ એમ કહ્યું કે કોંગ્રેસની લાયબિલિટી છે તો ભારતીય જનતા પાર્ટીની રાહુલ ગાંધી એસેટ છે, એ વાત કરી. હરિયાણા, મહારાષ્ટ્ર અને દિલ્હી જીતે આની વાત કરી. અને રહી વાત મોદી સાહેબના આવવાની, તો એમણે એમ કહ્યું કે 24/7 અમે એક્શન મોડમાં હોઈએ છીએ અને એને જ લઈને એના ભાગરૂપે આ કાર્યક્રમ છે, એમાં કોઈ જોગાનુજોગ કે આયોજનબદ્ધ નથી. અને રાજુલ દવે જે પ્રમાણે વાત કરી કે લોકશાહીમાં વિપક્ષ મજબૂત હોવો જોઈએ, પણ આ શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો છે એ પણ વાત એમણે કરી છે. નકલી ને બનાવટીની જે બોલબાલા છે એ પણ એને લઈને સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસ માટે એમણે કહ્યું છે કે સ્થાનિક નેતાગીરી ચોક્કસ જવાબદાર છે, કાર્યકરોની કોઈ તંગી નથી, પરંતુ કાર્યકરોમાં ઉત્સાહની તંગી ચોક્કસ છે. અને લોકોના મનમાં પણ ક્યાંક શંકા છે, આ બંને નેતાઓ આવી રહ્યા છે કે ક્યાંક કોઈ મહત્વ કોંગ્રેસને મળી ન જાય એને લઈને કદાચ ભારતીય જનતા પાર્ટી આ પ્રોગ્રામ ગોઠવ્યો હોય, પણ એને મહેશભાઈએ નકાર્યો છે. સત્તા પક્ષને સગવડો મળે છે અને વિપક્ષને અત્યારના સંજોગોમાં નથી મળતી એ શબ્દ પર પણ એમણે ભાર મૂક્યો છે. તો જોવાનું રહેશે કે હવે આ જે મુલાકાતો છે એના કોઈ રાજકીય રંગ પકડશે કે કેમ, આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર હેમાંગ વસાવડા, મહેશ પુરોહિત અને રાજુલ દવે ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ગુજરાતમાં રાજકીય ગરમાવો કોને દઝાડશે. ફરી મળીશું, જોતા રહો gujarat news. નમસ્કાર.